કેરલાના પાટિયા પાસે આવેલ પેટ ઇન્ડસ્ટ્રીઝમાં અચાનક આગ ભભૂકી. amreli જિલ્લાના કેરલાના પાટિયા પાસે આવેલ પેટ ઇન્ડસ્ટ્રીઝમાં અચાનક આગ લાગવાની ઘટના બની હતી, જેની જાણ amreli ફાયર કંટ્રોલ રૂમ ખાતે કરાતા ફાયર ઓફિસર એચસી ગઢવીની આગેવાની હેઠળ amreli ફાયર ઇમરજન્સી સર્વિસની ટીમ બે ફાયર ટેન્ડર સાથે તુરંત ઘટના સ્થળ પર પહોંચી અંદાજિત પચાસ હજાર લીટર જેટલો પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. પરંતુ સો ટન જેટલા લાકડાનો સ્ટોર જથ્થો હોવાના કારણે આગને કુલિંગ વધારે કરવામાં આવ્યું હતું. ફાયર સ્ટાફની સૂઝબૂઝથી લોકલ જેસીબી દ્વારા લાકડાના સ્ટોરેજને અલગ અલગ પાર્ટેશન કરી અન્ય માલ સામાન તેમજ કિંમતી ચીજવસ્તુઓ બચાવી લીધેલ છે. સદનસીબે કોઈ પ્રકારની જાનહાનિ થવા પામેલ નથી. આ કામગીરી ફાયર સ્ટાફ આનંદભાઈ જાની, ભગવતસિંહ ગોહિલ, સવજીભાઈ ડાભી, સાગરભાઈ પુરોહિત, કૃષ્ણભાઈ ઓળકિયા, અરુણભાઈ વાઘેલા, દિલીપભાઈ રાઠોડ, ધવલભાઈ ચાવડા, હર્ષભાઈ ચાવડા દ્વારા કરવામાં આવી હતી.
ઠંડુ જઈશે.
હા, બધું લેવા માંડ પાછું. આવ્યો ભાભી, ફટાફટ.